Aravalli જિલ્લામાં ગત 30 જૂનના રોજ અભયમ ટીમને ઉત્તર પ્રદેશની માનસિક બીમાર મહિલાને બચાવી ભારત સરકારની સખી વન સ્ટોપને સોંપી હતી, જેમાં પરિવારજનોને સોંપવામાં આવતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા છે. ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા મહિલા સુરક્ષા માટે વ્યાપક પગલાં ભરવામાં આવી રહ્યા છે, જેનું ઉત્તમ ઉદાહરણ અરવલ્લી જિલ્લાના મોડાસામાં જોવા મળ્યું. ઉત્તર પ્રદેશના અલીગઢ જિલ્લામાં હાથસરની એક બે સંતાનોની માતા 20 દિવસ પહેલા ગુમ થઈ. તે ગુજરાતના મોડાસા ખાતે ચાર રસ્તા વિસ્તારમાં અભયમ ટીમને મળી હતી, જેને ભારત સરકારના સખી વન સ્ટોપ કેન્દ્રને સોંપવામાં આવી, જ્યાંની ટીમ દ્વારા મહિલાના માનસિક બીમાર મહિલાની દવા કરાવવામાં આવી, ઘરનું સરનામું આપે ત્યાં સુધી તેને ભોજનથી લઈને તમામ પ્રકારની માવજત કરવામાં આવી હતી.
मेरा नाम सुरजीत है, मैं हाथरस से आया हूँ और यहाँ मेरे पास फ़ोन किया गया और व्हाट्सअप नंबर डाला गया, तो जिससे मैं मालूम पड़ चुका कि मेरी घरवाली यहाँ पे है, इसलिए मैं यहाँ पे आया। और मुझे यहाँ पे ये वहाँ से घर से निकल आती है मानसिक दवा मूड की वजह से, यूँ समझो।
हम्म। जी जी।
तो मुझे यहाँ से पहुँचा फ़ोन और पता, जिससे मैं यहाँ पे आ चुका। और यहाँ
कितने कितने दिनों के बाद आपको मिल रही है आपकी बीवी?
मुझे कम से कम घरवाली मेरी 20-25 दिनों के बाद मिल रही है।
जी।
और जिसमें ये चाहिए कि यहाँ के प्रतिजनों मतलब यहाँ के बड़ों ने मेरा बहुत सपोर्ट किया है, यूँ समझो।
हम्म हम्म हम्म। कितने बच्चे आपको?
मेरे दो लड़के हैं, एक बड़ा वाला है, एक छोटा वाला है।
हम्म। जी। क्या काम करते हैं आप?
मैं करता हूँ पल्लेदारी का काम, यूँ समझो।
हम्म। ओके।
મારું નામ ચૌધરી શ્રદ્ધાબેન છે અને હું સખી વન સ્ટોપ સેન્ટરના કેન્દ્ર સંચાલક તરીકે ફરજ બજાવું છું. જિલ્લા મહિલા બાળ વિકાસ અધિકારીના સંચાલનથી જિલ્લા સખી વન સ્ટોપ સેન્ટર આવેલું છે અરવલ્લી જિલ્લામાં, અને આ સખી વન સ્ટોપ સેન્ટરમાં ઘરેલું હિંસા અથવા માનસિક ઘરેલું હિંસા કે કોઈપણ હિંસાનો ભોગ બનેલી બહેનોને અહીંયા આશ્રય આપવામાં આવે છે અને આશ્રયની સાથે તેની તમામ જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ અહીંયાથી પ્રોવાઈડ કરવામાં આવે છે. અને બેનને જો કોઈ માનસિક રીતે અસરગ્રસ્ત બેન અહીંયા આવે તો તેમને પણ તેમનો પરિવાર શોધીને ઘરે પહોંચાડવામાં મદદ કરવામાં આવે છે. અહીંયા 30/6/2025ના સાંજે 8:44એ એક જાટલ સીમા સુરજીત કરીને એક બેન આવ્યા હતા. એમની અમે સાયક્રાટિક સારવાર કરાવી, સાર્વજનિક હોસ્પિટલમાં એમની મેડિકલ તપાસ કરાવી અને થોડા દિવસના અંતે બેનને પોતાનું સરનામું કાશીરામ, ઉત્તર પ્રદેશ, જિલ્લો અલીગઢમાં આપ્યું હતું. અમે ત્યાં કાશી પોલીસ સ્ટેશનમાં જાણ કરી ત્યાંના અને બેનના હસબન્ડનો નંબર મેળવ્યો હતો અને આજ રોજ અમારા કાઉન્સિલિંગના પ્રયત્નોથી આજે રોજ એમના હસબન્ડ, એમના પતિ અહીંયા બેનને લેવા માટે આવ્યા છે અને આજે એમનું છેલ્લા 25 દિવસ પછી બેનનું પતિ સાથે પુનઃસ્થાપન થયેલું છે.
બેન, કયા કારણે ઘરેથી નીકળી ગયા?
બેનની માનસિક પરિસ્થિતિ સારી ન હોવાથી અને ઘરે ટાઈમસર એમને કોઈ દવા નથી આપતું અને એમની માનસિક પરિસ્થિતિ સારી ન હોવાથી બેન વારંવાર ઘરેથી નીકળી જાય છે એવું એમના હસબન્ડે જણાવ્યું છે.
ક્યાંથી અને કેવી રીતે મળ્યા હતા આપણે?
આ 181 ટીમ દ્વારા અમને મળ્યા છે અને સાંજે 181 ટીમે અમને સુપરત કર્યા હતા 8:44 30 તારીખ સાંજે.
Jaydeep Bhatia, Divyang news, Aravalli.